અરે ભાઈ, ખેડૂના દીકરા હાય ભાઈ, પાણી પી લે. અમારે શું છે, અમારે ગ્લાસની જરૂર ન પડે. આ આ અને અમે તો શું છે, વાડી આવે ને આ ધૂળથી ને હાથ ધોતા હોય, ઓલો હાબુ લાવો ને ઓલો હાબુ લાવો ને. એટલે ભાઈ આમ જો, આ આ ધૂળ જેવું હાબુ ન થાય સાગરભાઈ, ન થાય.
ન થાય, ન થાય.
તમે જો આનેથી હાથ ધોઈ નાખીને અને આમાં બધોય મેલ, બધોય જીંતુ જીવાત બધું મરી જાય. આમાં કીટાણુ તો ગોઈતાય ન જાય સાગરભાઈ.
હા, નો મળે ભાઈ.
આમ જોવો તમે, ગમે એવો હાબુ વાપરો, આવા ચોખા હાથ જ ધોય. અમારા ખેડૂના દીકરાને છે ને વાડી આવે ને એટલે આવું દેશી જ હાલે.
દેશી ચાલે, દેશી સિવાય મજા નહીં.
હા, દેશી દેશી સિવાય વાત
જય જવાન જય કિસાન.
ચાલુ રાખો. પાણી પીવાની મજા આવે. હા, ગ્લાસથી તો બધા રોજ પીવે, બિસ્લેરીમાંય પીવે, પણ આમ પીવાની મજા આવે ને ઘટે જ નહીં કાંઈ હો.
હા,
આમ પીવાની મજા જ અલગ હોય.
ઘટે જ નહીં.
પૈસા દેતા આમ પાણી પીવા ના મળે. તમે વીસ રૂપિયાની બિસ્લેરી કે આમ ટૂંકમાં બોટલ લ્યો ને પાણીની ગમે આમ ન પીવો.
ના, નો મળે,
એ વી દેતા પીવાની મજા આવે ને એ આ મફતમાં એટલી વિશેષ મજા આવે, તોય એવી ન આવે.
બહુ મજા આવે.
ભાઈ મોજ આવી ગઈ ભાઈ, ઘટે જ નહીં. જા આ આ પાણી વારે અમારો ભાગ્ય, હું જરાક વાળી આવ્યો,
બરોબર.
કઈક જોરાક જોઈ લઉં, કીધું આટો બાટો માલો ભાગ્યો. હું આ પાણી પાણી વારે છે ને બધું જોવું પડે.
હા,
પાણી તો વારે, વાંધો નથી કાંઈ. એટલે આ
હાલે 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 હાલે.
બધી
હા હા,
જોયું ને પણ છે ને ભાઈ, હે ભાઈ, અરે ભાઈ આમાં તો હે ને ભાઈ બ્લેક ગોલ્ડ
આમાં શું કર્યું હતું તમે? હા હા હા, બ્લેક ગોલ્ડ.
બે વાર, ત્રણ વાર, ત્રણ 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 વાર.
હા હા, બે ત્રણ વાર હે, ત્રણ.
જોવો તમે, આમ જોવો, તમે જોવો, તમે જોવો.
હા હા હા. ઓહો, માલી માલો, આમાં કાંઈ નો ઘટે ભાઈ.
હું ખોટ હા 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 પણ હું ખોટો હોય ને ભાઈ તો મને કયો તમે.
ના ના, અરે બાપુ,
અરે ભાઈ તમે જોવો, આમ તમે જોવો, લાગત આમ જોવો તમે, તમે જોવો, તમે ગમે ને તમે આમ જોવો, તમે ગમે ને ગમે ને કરી તમે ગમે ને ગમે છે ને ભાઈ.
ઓહો, સોલિડ રિઝલ્ટ હો ભાઈ બ્લેક ગોલ્ડ નું તો. ગમે એ સાઈડ હો, હરેક છોડવામાં એટલો મારે.
હા, એમાં કાંઈ આમ આમાં કાંઈ નબળી વાત ન હોય, ખોટી વાત ન હોય,
હા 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 હા, ભૂક્કા કાઢે હો ભાઈ બ્લેક ગોલ્ડ તો ભૂક્કા કાઢે.
ભૂકાની વાત જ કહેવાય.
પ્રોડક્ટમાં તો દમ છે બાપુ, જોરદાર.
આમાં શું છે, ખેડૂતનું તો કેવું હોય ખબર છે તમને,
હા
રિઝલ્ટ આવે સાથે. જો લાઇટ વહી ગઈ, જો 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 લાઇટ, જો લાઇટ વહી.
હા,
એકવાર હજી પી લઉં, મોજ આવી ગઈ. એલા પાણીમાં, હા પાણીમાં મોજ આવી ગઈ.
ઓહો હો.
તમારે પીવું?